આ તરફ અમદાવાદ વાયએમસીએ ક્લબ ખાતે એડવર્ટાઇઝિંગ સર્કલ એસોસિએશન એટલે કે એએસીએ દ્વારા ખાસ એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. એસોસિએશને પાંત્રીસ વર્ષ પૂર્ણ થતા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગ્રેસર એડવર્ટાઇઝિંગ એજન્સીઓને તેમની ક્રિએટિવ એડવર્ટાઇઝમેન્ટ માટે વિવિધ ક્ષેત્રમાં એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આમંત્રિતો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે એએસીએના પાંત્રીસ વર્ષના સેલિબ્રેશન માટે ફેસ્ટિવલ ઓફ એડવર્ટાઇઝિંગનું આયોજન કરેલું છે, જેની અંદર એએસીએ મીડિયા એવોર્ડ સાથે કલા સંગમ, Creative Spark, Legend Talk Show એવી અનેક ઇવેન્ટ્સ રાખવામાં આવેલી છે. મલ્ટિપલ ઇવેન્ટ્સનો આ ફેસ્ટિવલ ઓફ એડવર્ટાઇઝિંગ આજે સ્ટાર્ટ થાય છે અને મીડિયા એવોર્ડ્સની અંદર ઓલ ગુજરાતની થર્ટી નાઇન એજન્સીઓના એવોર્ડ રાખવામાં આવેલા છે. એએસીએ ગુજરાતનું મીડિયા અને એડવર્ટાઇઝિંગનું સૌથી મોટું એસોસિએશન છે અને એની અંદર આજે ગુજરાતની, સમગ્ર ગુજરાતની એડવર્ટાઇઝિંગ ફ્રેટર્નિટી, મીડિયા ફ્રેટર્નિટી ઉપસ્થિત છે. દરેક મીડિયા ઓનર્સ, એડવર્ટાઇઝિંગ ઓનર્સ સમગ્ર ગુજરાતમાંથી આવેલા છે.
આ એસોસિએશન પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં, અમદાવાદમાં કાર્યરત છે કે જેમાં અમદાવાદની તમામ એડવર્ટાઇઝિંગ એજન્સી એનું મેમ્બર છે. આજે પાંત્રીસ વર્ષ આને થયા એ મુજબે અમે એક સિરીઝ ચલાવીએ છીએ કે જેમાં ફેસ્ટિવલ ઓફ એડવર્ટાઇઝિંગ, જેમાં અલગ અલગ કાર્યક્રમ છે, જેમાં અમદાવાદ એવોર્ડ્સ ની નાઇટ છે આજે. એ પછી ક્રિએટિવ સ્પાર્કની એક છે, જેમાં યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ જે કરતા હોય, એમનું જે ક્રિએટિવ કરતા હોય, એમને પાર્ટિસિપેટ કરશે, એમના નોમિનીઝ મોકલશે, એમને બી અમે એવોર્ડ આપવાના છીએ. પછી એક ટોક શો છે કે જે એડવર્ટાઇઝિંગ અને મીડિયાને રિલેટેડ જે બી કોઈ નેશનલ લેવલની સેલિબ્રિટી જે હોય એને અમે ઇન્વાઇટ કરીશું અને એમની સાથે એક ટોક શો કરીશું, જે એમનું પોતાનું એડવર્ટાઇઝિંગ અને મીડિયા બાબતનું જ્ઞાન જે અમદાવાદની એજન્સીઓને, અમદાવાદના મીડિયાના સારા સારા લોકોને એ એમનું જ્ઞાન પહોંચાડી શકે.